પાદરા વડોદરા હાઈવે પર આવેલ સમિયાલા નજીક શ્રી કૃષ્ણ પ્રણામી મંદિર ખાતે 2 દિવસીય શ્રી કૃષ્ણ કથા સત્સંગનો પ્રારંભ થવા પામ્યો છે. મંદિરમાં 11મા વાર્ષિકોત્સવ અને શ્રી કૃષ્ણ પ્રણામી ગૌશાળાના લાભાર્થે કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. પરમ પૂજ્ય પરમહંસ સ્વામી શ્રી સદાનંદજી મહારાજ દ્વારા શ્રી કૃષ્ણ કથા સત્સંગનું રસપાન કરાવશે. સાથે કથાના પ્રારંભે પોથી યાત્રાની શોભાયાત્રા પણ નીકળી હતી. મંદિર ખાતે પોથી અને શ્રી સદાનંદજી મહારાજનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. કથાના શુભારંભમાં યજમાન પરિવાર દ્વારા પોથી અને મહારાજશ્રીનું ભવ્ય સ્વાગત કરાયું છે. આરતી સહિતના કાર્યક્રમો સાથે કથાનો પ્રારંભ થવા પામ્યો હતો. સમિયાલા ખાતે શ્રી કૃષ્ણ પ્રણામી મંદિર ખાતે અનેક સેવાકીય કાર્યો કરવામાં આવે છે. 2 દિવસ દરમિયાન કથામાં કૃષ્ણ જન્મોત્સવ સહિતના ઉત્સવો પણ ઉજવવામાં આવશે. કથાના વક્તા પરમ પૂજ્ય શ્રી સદાનંદજી મહારાજ દ્વારા દેશભરમાં અનેક મંદિરોનું પણ નિર્માણ સાથે ગૌશાળા અને સેવા કાર્યો પણ ચાલી રહ્યા છે. ત્યારે હાલના વર્ષે સતત 11મા વર્ષે તે છે તે વાર્ષિકોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. ત્યારે સમિયાલા નજીક આવેલ શ્રી કૃષ્ણ પ્રણામી મંદિર ખાતે વાર્ષિકોત્સવ તથા ગૌશાળાના લાભાર્થે 2 દિવસીય શ્રી કૃષ્ણ કથા સત્સંગનો પ્રારંભ થવા પામ્યો છે.
શ્રી કૃષ્ણ પ્રણામી મંદિર સમિયાલા મુકામે શ્રી કૃષ્ણ પ્રણામી મંદિરનો 11મો વાર્ષિક ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. સાથે સાથે ગૌશાળાના લાભાર્થે પરમહંસી મહારાજ સદાનંદજી, જેઓ વૃંદાવનની અંદર કાચના મંદિરના મહારાજ તરીકે પ્રખ્યાત છે, એવા 2 દિવસ કૃષ્ણ કથા કરશે. સાથે સાથે આ મંદિરની અંદર પારાયણની પણ પ્રારંભ કરવામાં આવેલો છે, એની પૂર્ણાહુતિ પણ કરવામાં આવશે. સમાજ સેવા ધર્મની સાથે થાય, લોકોનું કલ્યાણ થાય, પ્રાણીઓ પશુઓનું કલ્યાણ થાય એ માટે મંદિર સતત કાર્યરત છે અને સાથે સાથે એના વિકાસ માટે પણ મંદિર રોકાયેલું છે. લોકોના લાભાર્થે દવાખાનું તો ખરું જ, પરંતુ સાથે સાથે આધ્યાત્મિકતા વિકસે એ માટે ચિંતન કાર્યક્રમો પણ ચાલે છે. પ્રણામ.